નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સારોલી વિસ્તારમાં આવેલી જાણીતી કુબેરજી ટેક્સટાઇલ વર્લ્ડ માર્કેટમાં આગ લાગવાની મોટી ઘટના સામે આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર, ફાયર વિભાગને બિલ્ડિંગના 12મા માળે આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો, જેને પગલે તુરંત જ એક મોટું ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. 6 ફાયર સ્ટેશનોની 12થી વધુ ગાડીઓએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લીધી હતી. જો કે, આ કરોડોનો માલ સામાન આગમાં ખાખ થઈ ગયો હોવાનો અંદાજ છે. ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગવાની જાણ થતાં જ વેપારીઓ અને ત્યાં હાજર લોકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. સૌપ્રથમ લોકોએ પોતાનો જીવ બચાવવા માટે દોડધામ કરી હતી અને સલામત સ્થળે ખસી ગયા હતા. તો કાપડ માર્કેટમાં આગ લાગી હોવાથી કાપડનો મોટો જથ્થો આગની લપેટમાં આવી ગયો હોવાની આશંકા છે, જેના કારણે કરોડો રૂપિયાના માલ સામાનને નુકસાન થવાનો ભય છે. હાલમાં ફાયર વિભાગના જવાનો યુદ્ધના ધોરણે આગ પર કાબુ મેળવવાની કામગીરી કરી રહ્યા છે અને આગ વધુ ન ફેલાય તે માટે પ્રયાસો ચાલુ છે. સદભાગ્યે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગથી થયેલા નુકસાનનો ચોક્કસ અંદાજ આગ સંપૂર્ણ કાબૂમાં આવ્યા બાદ જ લગાવી શકાશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.